ગર્ભપાત કરવાનું રેકેટ ઝડપી પાડ્યું ગર્ભવતી મહિલાનું ગર્ભ પરીક્ષણ કર્યા બાદ હોટલમાં કરવામાં આવતું ગર્ભપાત આ ઘટના છે અમદાવાદ જિલ્લાની અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ બાવળાની પનામા ગેસ્ટ હાઉસમાંથી પકડ્યું ગર્ભપાતનું રેકેટ મહિલા નર્સ હેમલતા દરજી દ્વારા હોટલમાં ગર્ભવતી મહિલાનું ગર્ભપાત કરાવતી હતી ગર્ભવતી મહિલાને એનેથેસિયા આપીને કરતી ગર્ભપાત ગર્ભપાત કરવાના એક મહિલાના પાંચ હજાર રૂપિયા લેતી હોવાનું સામે આવ્યું બરોડામાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું મહિલા નર્સ હેમલતા દરજીની ધરપકડ કરી ગ્રામ્ય એસઓજીએ અને હેલ્થ વિભાગે ગર્ભવતી મહિલાને ગર્ભપાત કરાવતા રંગે હાથ હોટલમાંથી પકડી ગર્ભવતી મહિલા તેના સંબંધી અને નર્સની સામે ગુનો નોંધી ધરપકડ કરી નર્સ હેમલતા દરજીએ હોટલમાં અનેક મહિલાઓના ગર્ભપાત કરાવ્યા હોવાની આશંકા એક જ હોટલમાં ત્રણ વખતથી વધુ વખત આવી હોવાનું સામે આવ્યું ગર્ભ પરીક્ષણ કરવાની લેબોરેટરીથી લઈ ગર્ભપાત કરવાનું આખું રેકેટ ચાલી રહ્યું છે આ રેકેટમાં અનેક લોકોની સંડોવણી સામે આવી છે જે પોલીસ તપાસ બાદ અનેક હકીકત સામે આવશે આરોગ્ય વિભાગ બાવડાની ટીમની સાથે રાખી તપાસ કરાઈ હતી પનામા ગેસ્ટ હાઉસ ખાતે રેડ કરતા સ્થળ ઉપરથી ત્રણ મહિલાઓ મળી આવી હતી નર્સ સહિત એક ગર્ભવતી મહિલા અને તેના સંબંધી હતા એક મહિલાનું તાજું જ ગર્ભપાત કર્યું હતું અને સ્થળ ઉપરથી એક ભ્રૂણ પણ મળી આવ્યું હતું ગઈકાલે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી ટીમ એમના પીઆઈ એસ એન રમાણીનાઓને બાતમી મળેલ બાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પનામા ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી જે ધોળકા વિસ્તારના રહેવાસી છે તેઓ ગેરકાયદેસર રીતે ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચે અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે તેમણે તાજુ જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડિ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે આ જે મહિલા છે તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી કરી રહેલ હતા આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડોક્ટર સાથે તેમણે કામગીરી કરેલ હોય જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડૉક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી તેમ છતાં તેઓ ડિગ્રી વગર મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે પેલા ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટાભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા આ જે નર્સ છે એમલતાબેન તે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં તેમણે કામ કરેલું હતું ત્યારે તે દરમિયાન જે મહિલા દર્દીઓ એમના સંપર્કમાં આવેલ તેથી જાતેથી જે સંપર્ક આપીને તેમને જાણ કરતા હતા અને મોટાભાગના કિસ્સામાં જે મહિલાઓને એકથી બે દીકરી સંતાનમાં હોય અને ફરીથી જ્યારે પ્રેગનન્સી હોય અને ત્યારે ગર્ભ પરીક્ષણ કરાવતા જ્યારે ત્રીજી દીકરી કે એવી રીતે તેમનો ગર્ભ હોય છે ત્યારે આ મહિલાનો સંપર્ક કરીને ગર્ભપાત કરતા હતા એટલે તેમનો ડોક્ટર સાથેનો કામ કરેલાનો અનુભવ અને દર્દીઓ સાથે સાથેનો તેમનો જે પરિચય છે તેના લીધે તેમને સંપર્ક કરતા હતા આ જે બેન છે જાતે જ દર્દીઓના સંપર્કમાં રહેતા હતા અને પોતે જાતે જ તેમના ઘરે અથવા તો ગેસ્ટ હાઉસમાં બુકિંગ કરાવીને ગર્ભપાતની કાર્યવાહી કરતા હતા ગર્ભ પરીક્ષણ જે છે તે અલગ અલગ જગ્યાએ કરાવવામાં આવતું હતું હવે એમની સાથે બીજા કોણ લોકો સંકળાયેલ છે કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને આ ઓર્ગેનાઇઝ વેમાં ચાલતું હતું કે કેમ તે બાબતે હાલ આ ગુનાની તપાસ એન જાણીનાઓ કરી રહેલ છે આઈયો આગળ તપાસ ચલાવી રહેલ છે અત્યાર દ્વારા કેટલા ગર્ભપાત કરવામાં આવેલ છે તેમની અગાઉ કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી છે કે કેમ આવું કોઈ કાર્યવાહી કરવાથી કોઈના મૃત્યુ છે કે કેમ અને તેમની સાથે અ તેમની પાસે ડિગ્રી ન હોવાથી તેમને દવા પૂરી પાડનાર જ્યારે ઇન્જેક્શનની જરૂર પડે ત્યારે ઇન્જેક્શન પૂરા પાડનાર અલગ અલગ કોણ વ્યક્તિઓ તેમાં સામેલ હતા તે તમામ તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર એન જાણીનાઓ ચલાવી રહ્યો છે ગેસ્ટ હાઉસના માલિક જે છે તે આ સમગ્ર કાર્યવાહીથી જાણે જાણકારી હતી તેમને જેથી આ ગુનાના કામે ગેસ્ટ હાઉસના જે માલિક છે તેમને અગાઉ પણ બે થી ત્રણ વખત આ જ ગેસ્ટ હાઉસમાં તેમણે ગર્ભપાતની કાર્યવાહી કરેલી છે જેથી તેમને પણ મદદગારીમાં સામેલ રાખીને આરોપી તરીકે ગુનામાં લેવામાં આવેલ છે આજે દરેક દર્દી વાઇઝ એ અલગ અલગ પૈસા એમણે લીધેલા છે અમુક કિસ્સામાં દસ હજાર પંદર હજાર દર્દીની જેવી કેપેસિટી હોય એ પ્રમાણે એના દ્વારા પૈસા લેવામાં આવતા હતા અને તેના આધારે ગેસ્ટ હાઉસમાં પૈસા આપવામાં આવતા હતા ને અલગ જે ગર્ભ પરીક્ષણ કરાવે છે ત્યાં પણ તેના દ્વારા પૈસા આપવામાં આવતા હતા મિનિમમ દસ હજાર થી લઈને બાકી બીજા જે કોઈ દર્દી છે એની હાલ પૂછપરછ ચાલુ છે કે અલગ અલગ દર્દીના કિસ્સામાં તેમણે કેટલા કેટલા પૈસા લીધેલા છે તેને જ પ્રાધાન્ય આપતા ને તેવા દર્દીનો સંપર્ક કરતા કે જે ટેબ્લેટ્સ અથવા તો મેક્સિમમ ઇન્જેક્ટેબલથી જે ગર્ભપાત થઈ શકે તેવા ગર્ભપાત કરતા હતા કે જેમાં સર્જરીની જરૂરિયાત નથી રહેતી

આ સિવાય એમના દિવસના નહીં પણ મહિનાના એમના કેવા પ્રમાણે ક્યારેક ક્યારેક મહિનાના એક થી બે કેસ એમને મળી જતા હતા એટલે એમની પાસે કોઈ ચોક્કસ આંકડો નથી કે એમણે કેટલા ગર્ભપાત કરાવેલા છે કોઈ સ્પેસિફિક કોઈ હોસ્પિટલના કે કોઈના સંપર્કમાં હોય એવું જાણકારીમાં નથી એ દર વખતે અલગ અલગ જગ્યાએ સંપર્ક કરીને તેમને જે જગ્યાએ ફિઝિબલ થતું હતું એ જગ્યાએ જઈને આ કાર્યવાહી કરતા હતા નર્સ તરીકે નોકરી કરે છે હોસ્પિટલ એ બાવળા ખાતે એક હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બચાવે છે